Kutch જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા, અંધજન મંડળ કેસીઆરસી ભુજ અને માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે તારીખ 1 જાન્યુઆરી 2026ને ગુરુવારના રોજ મૂળ ગોધરા, તાલુકા માંડવીના પરંતુ હાલમાં મુંબઈ નિવાસી સુંદરજીભાઈ લાલજીભાઈ ભેદાના 93મા જન્મદિન નિમિત્તે કચ્છના વિધવા અને દિવ્યાંગ જરૂરિયાતમંદ 11 બહેનોને ભુજમાં અંધજન મંડળ કેસીઆરસી ભુજના પટાંગણમાં 11 સિલાઈ મશીન આપીને માનવ સેવાના કાર્યથી દાતા સુંદરજીભાઈ ભેદાનો જન્મોત્સવ ઉજવીને 2026ના નવા વર્ષને આવકાર આપ્યો હતો. જિલ્લા પંચાયત ભુજના પૂર્વ પ્રમુખ પારુલબેન કારાના પ્રમુખ પદે યોજાયેલા આ કાર્યક્રમમાં માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા અને મંત્રી દિનેશભાઈ શાહ તેમજ નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજેશભાઈ પલણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રગટાવીને કાર્યક્રમને ખુલ્લો મૂકતા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પારુલબેન કારાએ જણાવ્યું હતું કે ગોધરાના સુંદરજીભાઈ ભેદા શિક્ષણ પ્રેમી અને પર્યાવરણ પ્રેમી છે. તેમણે મુંબઈમાં બેઠા બેઠા પોતાનો 93મો જન્મદિન ભુજમાં 11 બહેનોને સિલાઈ મશીન ભેટ આપીને તેમને આત્મનિર્ભર બનાવ્યા છે. તે પ્રેરણાદાયી કાર્ય છે. તેમણે કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશી અને માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા અને મંત્રી દિનેશભાઈ શાહ તેમજ ટ્રસ્ટી મંડળની સેવાકીય પ્રવૃત્તિઓની સરાહના કરી તેમને અભિનંદન પાઠવ્યા હતા.